Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. કેસે હે આપ લોગ? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, આનંદ મંગલમાં હશો. શરૂઆત કરવી છે 251માં પ્રશ્નથી. ભાઈ, 251માં પ્રશ્ન સુધી પહોંચી ગયા તો સાહેબ, આની પહેલાંના વિડીયો ક્યાં? અહીંયા તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, ઉપર આઈ બટન મળશે અને તમે ક્રમમાં વિડીયો જોતા હશો તો આ તમારી સામે પણ આવી ગયા હશે જ. કૌટિલ્ય, 251માં પ્રશ્નની શરૂઆત કરવી છે કૌટિલ્યના અર્થશાસ્ત્રથી. મિત્રો, કૌટિલ્ય દ્વારા લખવામાં આવેલું પુસ્તક કયું છે? તો અર્થશાસ્ત્ર નામનું પુસ્તક કૌટિલ્યએ લખેલું છે. ભાઈ, કૌટિલ્યનું બીજું નામ છે ચાણક્ય. ચણક ઋષિના પુત્ર એટલે ચાણક્ય, બરાબર? એ પણ એક યાદ રાખજો. એમનું મૂળ નામ પૂછાય તો વિષ્ણુગુપ્ત છે ભાઈ, વિષ્ણુગુપ્ત છે, એ પણ એક યાદ રાખજો, બરાબર? ત્યારબાદ મિત્રો, પાણીની કરીને એક મહાન વ્યક્તિ થઈ ગયા જેણે અષ્ટાધ્યાયી, બરાબર, જેણે અષ્ટાધ્યાયી જે વ્યાકરણનો ગ્રંથ છે, વ્યાકરણ ગ્રંથ કયો ભાઈ? વ્યાકરણ ગ્રંથ છે, વ્યાકરણને લગતો ગ્રંથ, વ્યાકરણને લગતો ગ્રંથ અષ્ટાધ્યાયી જેણે આપ્યો એ કોણ હતા? પાણીની હતા. મિત્રો, કાલિદાસ, બરાબર, કવિ કાલિદાસ, તો એણે કયા કયા પુસ્તકો લખ્યા છે? તો અભિજ્ઞાન શાકુંતલમ કાલિદાસ દ્વારા જે લખવામાં આવેલું અને મહાનમાં મહાન એવું સાહિત્યકાર, બરાબર, તો એ અભિજ્ઞાન શાકુંતલમ છે. ત્યારબાદ મેઘદૂત, ત્યારબાદ ઋતુસંહાર, અભિજ્ઞાન શાકુંતલમ, આ બધા પુસ્તકો કોના દ્વારા લખવામાં આવેલા છે? તો કાલિદાસ દ્વારા લખવામાં આવેલા છે. મિત્રો, બાણભટ્ટ, આ બાણભટ્ટ દ્વારા હર્ષચરિત નામનું એક પુસ્તક લખવામાં આવેલું છે. બાણભટ્ટ દ્વારા કયું પુસ્તક લખવામાં આવેલું છે ભાઈ? તો હર્ષચરિત નામનું પુસ્તક લખવામાં આવ્યું છે. રાજા હર્ષવર્ધનના જીવનના પ્રસંગો વર્ણવતું આ પુસ્તક હર્ષચરિત છે. સિક્કાઓના અભ્યાસને શું કહે છે? તો ભાઈ, સિક્કાઓના અભ્યાસને મુદ્રાશાસ્ત્ર કહેવાય છે. શું કહેવાય? મુદ્રાશાસ્ત્ર કહેવામાં આવે છે. આ સિક્કાઓના અભ્યાસની વાત છે ભાઈ. સિક્કાઓના અભ્યાસને શું કહેવાય છે? મુદ્રાશાસ્ત્ર કહે છે. ભારતમાં સૌથી જૂના સિક્કા કયા છે? તો ભાઈ, ભારતની અંદર વાત કરીએ ને તો ઘણી બધી વસ્તુઓ મળી અને એમાંય ભારતમાં સૌથી જૂના સિક્કાઓ કીધું તો ભારતમાં સૌથી જૂના સિક્કા કોઈ હોય તો એ છે ભાઈ પંચમાર્કના સિક્કા. કયા સિક્કા ભાઈ? પંચમાર્કના સિક્કાઓ એ સૌથી જૂના સિક્કાઓ છે.
ભારતમાં સૌથી જૂના શિલાલેખો કયા છે? તો ભાઈ, ભારતમાં સૌથી જૂના સમયના કોઈ જો શિલાલેખો હોય ને તો એ અશોકના સમયના શિલાલેખો છે. કોના સમયના? અશોકના સમયના શિલાલેખો એ ભારતમાં સૌથી જૂના શિલાલેખો છે. અશોકના શિલાલેખો કઈ ભાષામાં છે? તો ભાઈ, અશોકના જે શિલાલેખો છે ને એની ભાષા મિત્રો ખાસ યાદ રાખજો, પ્રાકૃત ભાષા છે. કઈ ભાષા છે ભાઈ? પ્રાકૃત ભાષા છે. આમ તો અશોકના જે શિલાલેખો છે એ આની પહેલાંના વિડીયોમાં પણ આપણે વાત કરી હતી ભાઈ, જેમ્સ, બરોબર, જેમ્સ પ્રિન્સેપ નામના વ્યક્તિ દ્વારા, જેમ્સ પ્રિન્સેપ નામના વ્યક્તિ દ્વારા ભાઈ એના જે શિલાલેખો છે એને ઉકેલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એટલે અશોકના શિલાલેખો મૂળ કઈ ભાષામાં? પ્રાકૃત ભાષામાં છે, એ પણ ખાસ યાદ રાખજો. અશોકના શિલાલેખોની લિપિ કઈ છે? તો અશોકના શિલાલેખોની લિપિ એ બ્રાહ્મી લિપિ છે. કઈ લિપિ છે ભાઈ? બ્રાહ્મી લિપિ છે. એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ, અશોકના શિલાલેખોની લિપિ કઈ છે? બ્રાહ્મી લિપિ છે ભાઈ, ખાસ યાદ રાખજો. ઉત્તર ભારત મિત્રો, ઉત્તર ભારતમાં કઈ શૈલી પ્રસિદ્ધ થઈ હતી? મંદિરો બનાવવા માટેની પ્રસિદ્ધ શૈલી તો ઉત્તર ભારતમાં નાગર શૈલી. કઈ શૈલી ભાઈ? નાગર શૈલી. મંદિરોને બંધાવવા માટેની નાગર શૈલી સૌથી વધારે પ્રસિદ્ધ બની હતી. બરાબર, ઉત્તર ભારતમાં નાગર શૈલીના મંદિરો વધારે પડતા જોવા મળે છે, એટલે ખાસ યાદ રાખજો ભાઈ, ઉત્તર ભારતની વાત થાય તો કઈ શૈલીમાં મંદિરો જોવા મળે છે? નાગર શૈલીમાં મંદિરો જોવા મળે છે. મિત્રો, દક્ષિણ ભારતની કઈ શૈલી પ્રસિદ્ધ થઈ? તો દક્ષિણ ભારતમાં ભાઈ દ્રવિડ શૈલી પ્રસિદ્ધ થઈ. કઈ શૈલી પ્રસિદ્ધ થઈ ભાઈ? દ્રવિડ શૈલી પ્રસિદ્ધ થઈ. દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલી પ્રસિદ્ધ થઈ. મિત્રો, દખણમાં એટલે કે દક્ષિણમાં કઈ શૈલી પ્રસિદ્ધ થઈ? બરોબર, દખણ કહો તો તમે આમ તો દક્ષિણ ભારતમાં આવી ગયું, પણ દખણમાં તમને આવું કહે તો ત્યાં ભાઈ બેસર, બરોબર, બેસર શૈલી ખૂબ જ પ્રસિદ્ધ બનેલી છે ભાઈ. બેસર શૈલી ખાસ યાદ રાખજો ભાઈ. ચાલો આગળ વધીએ વાલા મિત્રો. અને હા, એ પહેલાં કહી દઉં કે ભાઈ વિડીયો ગમતો હોય તો એક લાઇક આપી દેજો, શેર કરી નાખજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો અને આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે હેત સ્ટડી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને પણ રાખજો ભાઈ, જેથી કરીને આવનારા તમામ વિડીયોની અપડેટ તમને સમયસર મળતી રહે. મિત્રો, ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળમાં સેલ્યુકસ નિકેટરનો એક રાજદૂત જે ભારતમાં રહેતો હતો એનું નામ મેગેસ્થનીસ છે. શું છે ભાઈ? મેગેસ્થનીસ છે.
મિત્રો, આ મેગસ્થનીસે લખેલું પુસ્તક કયું છે? આવો સવાલ પૂછાય તો મેગસ્થની કે ઇન્ડિકા, કયું પુસ્તક લખ્યું ભાઈ? ઇન્ડિકા નામનું પુસ્તક લખેલું છે ભાઈ. મેગસ્થનીસે લખેલું પુસ્તક કયું છે? તો ઇન્ડિકા નામનું પુસ્તક છે. ટોલેમીએ કયું પુસ્તક લખ્યું ભાઈ? ટોલેમી. મિત્રો, આ ટોલેમીએ નેચરલ જિયોગ્રાફી નામનું પુસ્તક લખેલું છે. એ પણ એક ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય, કારણ કે ટોલેમી દ્વારા લખવામાં આવેલા પુસ્તકો વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. તો ટોલેમીએ નેચરલ જિયોગ્રાફી નામનું પુસ્તક લખેલું છે. અવશેષોના સમય નક્કી કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે? તો કાર્બન ડેટિંગ પદ્ધતિ C14, બરાબર? કાર્બન ડેટિંગ પદ્ધતિ C14 એ ખાસ અવશેષોનો સમય નક્કી કરવા માટે અપનાવવામાં આવતી એક પદ્ધતિ છે, બરાબર? ખાસ એક યાદ રાખજો ભાઈ. આગળના સવાલો તરફ વધીએ. બૌદ્ધ સાહિત્યમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રંથ કયો છે? તો આપણે આગળ જ ચર્ચા કરી કે ભાઈ, બૌદ્ધ સાહિત્યમાં સૌથી મહત્વપૂર્ણ કોઈ ગ્રંથ હોય તો એ છે ભાઈ ત્રિપિટક. કયો પિટક? ત્રિપિટક નામનો ગ્રંથ ભાઈ. અને એમાંય આપણે વાત કરી ગયા કે ભાઈ, પહેલો આવે સુક્ત પિટક, ત્યારબાદ આવે વિનય પિટક અને પછી આવે અભિગમ પિટક, બરાબર? તો એ ત્રણ બૌદ્ધ સાહિત્યના પવિત્ર ગ્રંથો છે, એ પણ ખાસ યાદ રાખજો. રાજતરંગિણી ગ્રંથના રચયિતા કોણ છે? તો કલ્હણ છે ભાઈ. કોણ છે? કલ્હણ આ રાજતરંગિણી ગ્રંથના રચયિતા છે, એ પણ ભૂલાય નહીં વાલા મિત્રો. સંગમ સાહિત્યની રચના ક્યાં થઈ હતી? તો ભાઈ, સંગમ સાહિત્યની રચના મદુરાઈ ખાતે થઈ હતી. ક્યાં થઈ હતી ભાઈ? મદુરાઈ ખાતે સંગમ સાહિત્યની રચના કરવામાં આવી હતી. વાલા મિત્રો, ખાસ યાદ રાખજો, સંગમ સાહિત્યની રચના ક્યાં કરવામાં આવી હતી? તો મદુરાઈ ખાતે. અને વાલા મિત્રો, કહી દઉં કે આ બધા સવાલો ધોરણ 11 અને 12ની ઇતિહાસની પાઠ્યપુસ્તક આધારિત સંપૂર્ણ છે, બરાબર? એટલે ભૂલાય નહીં, યાદ રાખવાના. વારંવાર વિડીયોને જોતા રહો, જેથી કરીને તમારા પ્રશ્નો સાચા ઠરે. ભારતમાં કયા સિક્કા સૌથી જૂના હોવાનું મનાય છે? તો ભાઈ, પંચમાર્કના સિક્કા. આગળ જ ચર્ચા કરી કે ભાઈ, પંચમાર્કના સિક્કા છે ને એ ભારતમાં સૌથી જૂના સિક્કા હોવાનું માનવામાં આવે છે. ત્યારબાદ હડપ્પા. તો મિત્રો, આ હડપ્પા ક્યાં આવેલું છે? તો પંજાબમાં, બરાબર? પંજાબમાં મોન્ટેગોમરી નામનો એક જિલ્લો છે, બરોબર? અને ત્યાં આવેલું છે હડપ્પા નામની સંસ્કૃતિનું જે નગર છે હડપ્પા, એ હડપ્પાની વાત છે. મિત્રો, હડપ્પાની શોધ કરનાર દયારામ સહાની, બરાબર? દયારામ સહની, જેણે ઈસવીસન 1921માં ભાઈ આની શોધખોળ કરી હતી, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ, દયારામ સહાની ઈસવીસન 1921માં હડપ્પા નગરની શોધ કરતા.
મોહેન્જો દાડો, બરોબર, તો એ સિંધના લારાખાનામાં આવેલું છે, એટલે કે એ પણ પાકિસ્તાનમાં આવેલું છે. R D Banerjee, R D Banerjee, બરાબર, આર ડી બેનર્જી અને એણે ઈસવીસન 1922માં સિંધ પ્રાંતમાં લારાખાના ખાતે ભાઈ, બરાબર, લારખાના ખાતે ભાઈ હશેની મોહેન્જો દડો નગરની શોધખોળ કરી હતી. ત્યારબાદ ભગા તળાવ અથવા ભાગા તળાવ, ભગા તળાવ કે અથવા ભાગા તળાવ કે, બરાબર, તો એ ક્યાં આવેલું છે? તો એ સુરતમાં આવેલું છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાંથી મળેલું નગર, તો જમ્મુ કાશ્મીરમાંથી પ્રાચીન નગર માંડા, બરોબર, આ જમ્મુ કાશ્મીરમાંથી મળેલું નગર છે. ખાસ યાદ રાખવું ભાઈ, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે.